નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉમરા તેલ માઇનોર કેનલમાં પાણી નહીં આવતા ધરતીપુત્રો મુશ્કેલીમાં, ખેતી નિષ્ફળ જવાની ભીતિ. જંબુસર તાલુકામાં નર્મદા નિગમ દ્વારા નહેરો બનાવવામાં આવી છે, જેનાથી ધરતીપુત્રોને સમયસર નહેરમાં પાણી મળી રહે તો ખેડૂતો મહામૂલી ખેતીમાં વધુ ઉત્પાદન કરી શકે. પરંતુ નર્મદા નહેરમાં તકલાદી બાંધકામને લઈ અનેક વખતો વખત નહેરો તૂટવાના, લીકેજ થવાના, પાણી સમયસર નહીં પહોંચવાના બનાવ બને છે, જેથી લઈ ધરતીપુત્રોને આ બાબતે શોષવાનો વારો આવે છે. ચોમાસું બાદ ઉબેરના ખેડૂતોએ બિયારણ, ખાતર નાખી વાવણી કરી છે. ધરતીપુત્રોને નહેરના પાણીની આશા હતી તે હવે ઠગારી નીવડી છે, કારણ કે જંબુસર તાલુકાના ઉબેર, નોંધણા, નોબારા, સીમાડાના ખેડૂતોને ઉમરા તેલ માઇનોર કેનલનું પાણી પહોંચ્યું નથી, જેથી લઈને શિયાળુ પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ઉબેરના ખેડૂતોએ આ બાબતે રજૂઆતો કરી હતી, તેમ છતાંય યોગ્ય ઉકેલ નહીં આવતા નર્મદા નિગમ કચેરી જંબુસર ખાતે આવી પહોંચીને લેખિત રજૂઆત કરી હતી. ઉમરા તેલ કેનલમાં પાણી વહેલી તકે છોડવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી અને પ્રશ્નનો હલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
આમાં આજ રોજ નર્મદા નિગમ લિમિટેડ કચેરીએ ઉબેર ગામના ખેડૂત મિત્રો એકત્રિત થયા છે અને એનું મુખ્ય કારણ એ છે કે આજે બે અઢી માસથી પાણીની સમસ્યા વર્તાઈ રહી છે, તો ખેડૂત મિત્રોને પાણી મળતું નથી, જેના કારણે અત્યારે પાક સુકાઈ રહ્યા છે. તો વારંવાર અહીંયા નર્મદા નિગમ કચેરીએ અને જે તે કચેરી ને લાગુ પડે ત્યાં ત્યાં અમે રજૂઆતો કરી છે, છતાં પણ એ બાબતે ધ્યાન આપવામાં આવ્યું નથી. તો જલ્દી તકે એ સમસ્યાનું સમાધાન થાય અને અમારી જે ઉમરા ઉબેરથી પસાર થતી ઉમરા તેલ માઇનર, જે ઉબેર, નોબાર અને નોંધણા આ ત્રણ ગામને જોડતી એક માઇનોર નહેર છે, તો એમાં પાણીની સમસ્યા છે, તો એનું સમાધાન થતું નથી, તો એ જલ્દી તકે સમાધાન થાય. અને એ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ સમાધાન થયું નથી. હવે પછી એ સમાધાન ટૂંક સમયમાં નહીં થાય તો અમે ગાંધી ચીધ્યા માર્ગે આગળ પગલું ભરીશું.